હું કહેતી હતી સોનાના ભાવ લાખ રૂપિયા થશે, પણ આપણી વાત જ ન માને ને કઈ.
રોજ રોજ મેણા ટોણા સાંભળવાના ભાઈબંધ મિત્રો, જેમ સોનું ઉપર જાય છે ને એમ મારા ધબકારા વધતા જાય છે. તો હું કામ ધબકારા વધે છે? ભૂલ મારી છે હો. પેલા હું સ્વીકારું છું, ભૂલ મારી છે. હવે આની અંદર બન્યું કેવું ભાઈબંધ મિત્રો, કે 65,000 સોનાનો ભાવ હતો ને, હા, 66 હતો, ચાલો 66,000 સોનાનો ભાવ હતો ને ત્યારે જેઠાણીના બે ત્રણ દાગીના જૂના ઘાટ નહોતા ગમતા ની ટાઈપનું હતું, એટલે નક્કી કર્યું કે આ આપીને સામે બીજી વસ્તુ લઈ લઈએ.
65 નો તો 66 હતો.
સોનીને ત્યાં આપ્યા જૂના દાગીના, પૈસા લઈ લીધા, સામે બનાવવાના હતા. ત્યારે મેં વળી થોડુંક મારી બુદ્ધિ વાપરી કે મેં કીધું મજૂરી ન લાગે અને સોનું થોડુંક વધારે આવે. અત્યારે 66,000 ભાવ છે ને સોનાનો, બહુ ઊંચો ભાવ છે. 50,000 ભાવ આવવાનો છે, 50,000 ભાવ આવે ને ત્યારે આપણે બનાવી નાખશું. મેં એવું કીધું, હું વળી થોડોક ડાયો થયો, મેં કીધું ફાયદો થાય એવું કંઈક કરું. હવે એ પછીનો 66,000 ભાવ થયા પછી 50,000 આવ્યો નથી, દાગીના કાંઈ બન્યા નહીં. 70, 75, 80, 85, 90, 92, 95 અને આજનો કાંઈક 97, 98 હજાર છે. એટલે રોજ મને મેળા ટોણા મારે છે.
લાખ ઉપર, લાખ ઉપર જાય, લાખ ઉપર જાય, લાખ ઉપર.
શું લાખ ઉપર જાય. એટલે મારું એમ કહેવાનું કે ખરેખર બાયુ કહેતા હોય ને એની વાત ખરેખર ઘણી વાર છે ને આપણે માનવી પડે ને સાંભળવી પડે. કેમ કે લેડીઝને છે ને વધારે ખબર પડે, સ્ત્રીઓને વધારે ખબર પડે
એ અમે ઘરેણું લઈએ.
દાગીનામાં. પણ હું મારી બુદ્ધિ વાપરી એને ફાયદો કરાવવા ગયો તો નુકસાન થયું. હવે હું તો ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે હે ભગવાન, ઝડપથી સોનું 50,000 આવે તો અમે ફરીથી લઈએ, 50 નો આવે તો કાંઈ નહીં, 66,000 જે ભાવે વેચવું છે એ ભાવે આવે તો સામે સામે દાગીના લઈ લે, મજૂરી દેવું ને બધું દેવું, સોનું વધારે ન આવે તો કાંઈ લે, પણ ખાલી 66,000 આવી જાય લે તો એ બસ શાંતિથી બપોરે જમીએ, સવારમાં નાસ્તો કરીએ શાંતિથી, સાંજે વાળું કરીએ, આ મેણા ટોણા સાંભળવા ન પડે.
હવે
જેવો ભાવ જોવે કે સોનાનો ભાવ વધ્યો એટલે આપણું કામ સાંભળવાનું. આ દુનિયા બહુ મોટી છે. મેં આવી ભૂલ કરી. છેલ્લા સુધી તમે આ વીડિયો જોયો, તમે સાંભળો છો હું શું કહેવા માંગુ છું, મારાથી શું ભૂલ થઈ. હવે આવી ભૂલ મારી જેવી કોને કોને કરી છે અને કોને કોને રોજ મેણા ટોણા સાંભળવા પડે છે, કોમેન્ટ કરજો. કારણ કે છે ને સેવામાં મેવા મળે. હું તો સેવા કરવા ગયો તો મેં કીધું થોડુંક સોનું વધારું, મજૂરી ન દેવી પડે, નીચો ભાવ આવશે ત્યારે લઈ લેવું, પણ આપણી બુદ્ધિ હાલી નહીં. અને હજી ક્યાં સોનું તમે કહો છો?
લાખ ઉપર જશે.
હજી લાખ ઉપર જાય એવું કે છે. વધારે મારા ધબકા વધતા જાય છે. સારું, ચાલો ડીશ આપો જલ્દી.